2100 રૂપિયા, 2100, 2100 રૂપિયા, 1 રૂપિયો, 2101, 21 2, 2102 રૂપિયા, એક વાર, બે વાર, 2102, હિંમત કોટન. બાજુ કર બાજુ.
2102.
કયો?
ભલે નહીં કાંઈ.
2000, 2000, 2, 3, 5, 10, 15, 15, 25, 25, 25, 50, 50, 50, 52, 52, 75, 75, 76, 76, 78, 81, 85, 2000 85 રૂપિયા.
કે ના આના પાકા મારા. 50 50 50 50 50 50 50 75 75 75 78 79 82 કરો એક વાર. એમાં કેટલા છે? હજી ઇમરાનભાઈ તો બાકી છે.
હજી આવ્યો શું ભાઈ?
86, 88, 89, 90, 92, 93, 95, 98, 99,
ટાટો બંધ કરી દો.
અમે કહીએ એમાં કાકા કોઈ દી ભૂલ ન પડે.
2100, 1, 2, 3, 4, 5, 6, 8, 10, 2110 રૂપિયા, એક વાર, બે વાર તમારા સહી દાદા, 2110 લખો એમાં રોનક.
2110.
ભાવ પર મીઠું.
હા તો ભાઈ
2070.
ના ના,
હા, બે જોઈન કયો તમ તારે,
એટલું જોવો તો વાંધો.
બે જોઈન કયો તમ તારે. હા, આવો તો ભાઈ.
એ તો થોડો ઘણો ફેર છે એમ. જે છે ઈ આ છે ભાઈ. કદર કદર છે.
1900 રૂપિયા, 1900, 1900 પાકા છે.
1900 પાકા.
2000 રૂપિયા, 2000 ના 2000 રૂપિયા.
2000 ઇમરાનભાઈ પાકા.
હા, એના પાકા પાકા. બે જોઈને 2000, 2, 3, 5, 6, 8, 10, 12, 13, 15, 18, 20, 22, 23, 25, 25. હા, જોઈ લો, જોઈ લો. 2025 છે તમારા નથી. 2025, 26, 28, 30, 32, 33, 35, 36, 38, 40, 45, 48, 50, 52, 53, 54, 55, 56, 58, 59, 60, 65, 60, 70, 71, 72, 2072 રૂપિયા, 2072 રોનક.
ના ના છે કે
2072.
2072 છે એટલે હું
સાહેબ થોડુંક જોર.
હા, 2021 રૂપિયા, 2021, 2021 રૂપિયા છે.
પાકા પાકા.
2021, 22, 22, 22, 23, 25, 26, 28, 30, 31, 32, 33, 35, 36, 38, 40, 45, 48, 48, 49, 50, 50, 50, 52, 53, 53, 53, 2053 રૂપિયા, એક વાર, બે વાર, 2053, 54, 54, 55, 56, 58, 60, 70, 72, 73, 74, 75, 76, 76 રૂપિયા, એક વાર, બે વાર, 77, 78, 80, 81, 89, 90, 91, 92, 93, 95, 95 રૂપિયા, એક વાર, બે વાર, 2095, 2095, હિંમત કોટન.
70 72માં છે ને 73.
2095.
પાણી આપજો.
વાહ વાહ માલ વાહ.
2111.
2111 રૂપિયા, 15, 21, 15, 18, 25, 51, 21, 51, એક વાર, બે વાર, 21, 51.
15 રૂપિયા. 22.
હવે લખો એમાં હિંમત કોટન.
2151.
ત્યાં હેઠો આવી જાય હેઠો. પછી કોઈની તાકાત,
સાહેબ થોડુંક જોર.
જેડો 2000 પસાય જ છે. આ તો અમે આમને આમ ક્યાંય છીએ.
પછી કોઈની તાકાત નહીં.
2000 પૈસા પછીનો તાકાત કોઈ નથી. આ તો ખેંચીએ છીએ.
1600, 1600, 1600 પાકા પાકા, 1600 પદ્ય વાળા ભેગા 1600, 1600 રૂપિયા, 1605, 10, 15, 18, 20, 22, 25,
5 રૂપિયા
ઈલો ક્યાં ગયો ઈલો?
30, 35, 40, 45, 50, 55, 60, 60, 70, 75, 80, 85, 90, 95, 1700,
પડી જાય, હું પડી જાય.
એકાદ રૂપિયા જ નાખેલા તારા
1700, 2, 2, 2, 3, 3, 3,
રાહુલભાઈ ટેકો
ગામના છે.
પંદર
રાહુલભાઈ ટેકો આપજો.
17 15 17 18 20 22 25 30 35 40 45 50 55 60 65 70 75 80 95 90 95 1800 1800 1800.
રાહુલભાઈ ટેકો આપે, હાથ પકડ્યો રાહુલભાઈ, મારો હાથ પકડ્યો.
એ નદીમ 1800 થયા.
આપો આપો, પ્રેમથી આપો એને.
1800 રૂપિયા એક વાર, 1805, 1805 રૂપિયા.
ટેકો આપજો.
ગોપીભાઈ તમારા નથી હો.
આપી જો, આપી જો.
હાલો, હવે પાણી દેજો.
1805 રૂપિયા લખો એમાં કનૈયા.
જે મહાવીર ભગીને
1805.
રાહુલભાઈ લીધું હો ભાઈ.
કલાકારો આવે.
18 5 બંધ ખુલ્લા.
પાકા પાકા કર
હા, 5 10 15 18 20 22 25 25 25 26 28 30 35 40 45 50 55 60 61 62 65 60 68 70 71 72 73 75 78 80 81 89 90 92 93 95 98 9 1900 1900 1900 રૂપિયા એક વાર.
આપી દો.
1900 1 2 3 3 5 10 15 18 20 22 25 30 35 40 45 50 55 60 65 70 75 80 95 90 95 2000 2000 રૂપિયા એક વાર, બે વાર 2000 રૂપિયા. મહાકાળી.
2000. કાળા તલ.
વાહ વાહ વાહ. Red black
Red black.
3300 રૂપિયા પાકા. 3300, 3300 રૂપિયા છે. 3300 5 10 15 20 25 30 35 3400 3400 5 10 15 20 3420 છે મહાવીરભાઈ. તમારા નથી. 3420 21 22 25 30 30 રૂપિયા 30 34 30 3400 ને 3430 રૂપિયા. 34 30 કાપડિયા લખો.
હાલો, કાળા તલ. ગુણો હારી છે ભાઈ.
સિંગલ સિંગલ છે. આવી જા આસિફ ઘડી ગાલ.
એક નામે છે, એક નામે છે.
એ ભાઈ ઉભા રહ્યો, ઉભા રહ્યો. આ ગરધણી એક જ છે, ત્રણે ત્રણ જોઈને મેકવું હોય તોય વાંધો નહીં.
ના ના, આનું આને આ નહીં હાલે.
હા
ભાઈ નો હાલે ને ક્યાંય
હા
નહીં, એક નોખું રાખો. ઓલા બે ભેગા કરી નાખો.
હાલો, આનું ઓલાનું બે નું કયો, એનું નોખું લઈ લેવું. હા, એ બે નું ભેગું ભેગું. હા, એ બે નું ભેગું. તમ તારે બોલો કેટલા કેટલા?
તો મુદ્દા બે બે રાખવાના ને?
હા, મુદ્દા બે.
હા હા, મુદ્દા બે.
હા, બે બે રાખ. ભેગા નહીં. હા, એ જૂનું નવું ને બધું ભેગું હોય.
એ બે જોઈને 2500 રૂપિયા કરું પાકા. બે જોઈને 2500. નાનું નાનું છે, કેમ હળું નાનું નાનું.
એટલે પડ્યું છે.
2200 રૂપિયા. 2500 એ 2500, 2500 ને 5 25 25 2600 26 2700 2700 ને 2700 રૂપિયા એક વાર, બે વાર. હાલો, બે મુદ્દા લખો 2700 માં મધુરામ. હવે
તમે જવા દો ને. હા, ડૂસો છે.
હાલ ભાઈ, તું આનું કે.
હાલો, કાળા તલ.
હા, 3200 3200 ને 25 30 50 32 3300 3300 3300 રૂપિયા. 3300 ને 5 10 15 20 25 30 35 40 45 50 55 60 65 70 75 80 95 90 90 90 33 90 33 95 95 3400 3400 2 3 5 10 10 રૂપિયા એક વાર, બે વાર.
હલો હલો બોલો ને ભાઈ.
3410 રૂપિયા. 34 10 કાપડિયા.
3410. કાળા તલ.
ઇમરાનભાઈ
હા, ઇમરાનભાઈ બોલાવો. ઇમરાનભાઈ ની આવે.
21 21 21 21 કરો પાકા.
2100 મારા પાકા.
2100 રૂપિયા પાકા છે.
મારી મરજી, તું કે એમ ન થાય.
2100, 2100 રૂપિયા એક વાર, 2101 રૂપિયા, 2101 રૂપિયા એક વાર, બે વાર, 2100 2 3 5 10 15 17 18 19 20 21 21 21 21 21 21.
એ ફોન હલી જાય સરખો. અરે હાથ મૂકી દે, હાથ મૂકી દે.
હા, ઋતુ મારુતિ આપણે મહાકાળી. હાલો આને કયો 3200 3200 3200.
એ વરાઈ ચાલુ છે તલનું.
બોલ ભાઈ જયેશ. 3200 રૂપિયા, 3200 રૂપિયા એક વાર, 3200, 3205, 3205 રૂપિયા ત્યાં 5, 3205 રૂપિયા એક વાર, 5 10 10 15 20 25 30 35 40 45 50.
હા બોલો. એના પર એના સફેદ તલના હારાના એક હાડી 3200 લાને.
હા, બચા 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 32 50 55 60 5 70 75, 3275 રૂપિયા એક વાર, બે વાર, 3275. મધુરામ હર્ષિત એક આવે. હવે આ એક આવે ભાઈ 1950, 1950 પાકા છે. 1950 હે 50 કરોડ પાકા મુંજાવમાં તમ તારે. હા નહીં આવે. 1950,
1900 પાકા કરો.
1900 2 5 10 15 15 18 20 22 25 30 35 40 45 50 50 રૂપિયા, 1950 રૂપિયા લખો એમાં રોનક.
હાલો ત્રણ.
આના 1800 રૂપિયા, 1800 પાકા છે. 1800, 1800 2 5 10 15 18 20 22 25 30 35 40 45 50 55 58 60 5 65, 1865 રૂપિયા, 1865 લખો એમાં એમ કે આ તો તલ્લી તલ્લી તલ્લી.
તલ્લી.
હા, કોરિયાનું પૂરેપૂરું ટેન્ડર મળ્યું, પૂરેપૂરું મળ્યું.
13,000 ટન નું ટેન્ડર એવું.
1950.
એના આના આના 2100 મારા પાકા.
હા હા, 2100, 2150, 2150 એક વાર, 51, હા તલ્લી, આ 60, 61, 65, 6,
હું પહાડ છે 53 53 ઊંધા નિસળિયો બીરો 73 રૂપિયા ગયો
આ એના 60 રૂપિયા, 73 વાળા 75 રૂપિયા,
રે, એને કાઢો.
80, 21 80, 2180 રૂપિયા, 81 81 82 83 83 83 85 88 89 90 92 93 95 98 99 તારા પપ્પા કે 2200, 2200 રૂપિયા, 2200 ને 2 2 2 3 5 10 15 18 20 22 25 30 35 40 45 50 55 60 5 70 70 70 71 71 રૂપિયા, 22 71 એક વાર, બે વાર, 72 75 80,
2200. 73 73 2300 માં આપવું હોય પૂછો, નકર કાંઈ નહીં.
2300 રૂપિયા, 2300 રૂપિયા, 2301, 2300 ને 11, 23 11 12 રૂપિયા, 2312, 13 15, 16 નો આંકડો સારો નહીં, 18 રૂપિયા, 21 2323.
અડધા માં આપો, અડધો એક એક વાર 15 કરો, 21 કરી નાખો. હવે એક વાર 33 કરી નાખો.
33, 34, 43, 44, 44 રૂપિયા.
એક વાર 43 કરી નાખો.
હા, 45, 45 રૂપિયા.
45, 45.
46, 46 રૂપિયા. 23 46, 23 હોડ, 2346, 47, 47 રૂપિયા. એક વાર, બે વાર. 48, 49, આ 50, 51, 52, 53, 55, 58, 59, 60, 60 રૂપિયા. 2360 રૂપિયા.
61.
61, 61, 62, 63, 65, 66, 66, 2366. કેમાં લખે?
2366.
કનૈયા. હાલો, આવી ગયો એનો એ. આના કયો ભાઈ?
2100.
2100 રૂપિયા.
21 50.
એનો એ છે.
એના
2150. એ દર્શન એનો છે.
દર્શન હું લેતું તું હવે. દર્શન હું લેતું તું.
2150, 50 રૂપિયા એક વાર.
બોલો ભૈયા.
2151, 2151 થયા. 55, 60, 65, 70, 75, 80, 95, 95, 2200, 2200, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 75, 22, 50, અરે 75 ક્યાં? 80, 85, 90, 95, 2300, 2, 3, 5, 10, 15, 18, 20, 22, 25, 30, 35, 40, 45, 50, 2350 એક વાર. 2350, 52, 53, 54, 55, 58, 59, 60, 65, 65, 65, 60, 68, 70, 71, 72, 73, 2373, 74 રૂપિયા, 74, 75, 76, 78, 80, 80, 80, 80 રૂપિયા, 81 રૂપિયા, 2381. હવે લખો એમાં સાંઈ બાબા 2381.
2381.
હવે એને શાંતિ થઈ. હવે એને શાંતિ થઈ.
હાલો ભાઈ, 1825, 1825 રૂપિયા પાકા છે. 1825 રૂપિયા એક વાર, બે વાર, 1825, 1825, 26, 26, 27, 28, 30, 30, 30, 1830 રૂપિયા એક વાર, બે વાર, 18 30, 18 31, 31, હા, 18 31, 32, 33, 35, 36, 36 રૂપિયા એક વાર, બે વાર, 37, 38, 39, 40, 45, 47, 48, 50, 55, 58, 59, 60, 5, 70, 75, 80, 80 રૂપિયા, 1880 રૂપિયા. રોનક.
1880.
એ અહીંયા છે.